હંમેશા સમરસ રહેતી કંસારાકુઈ ગ્રામ પંચાયતમાં આ વર્ષે સરપંચ બનવા ત્રણ ઉમેદવાર. પંચાયત બની ત્યારથી ચૂંટણી થઈ ન હતી. આગેવાનોની જહેમત બાદ પણ ચૂંટણી યોજાશે. વિસનગર તાલુકાના કંસારાકુઈ ગ્રામ પંચાયત બની તે સમયથી ગામની એકતાને લઈને સમરસ બની રહેતી હતી, પરંતુ ચાલુ ટર્મમાં પહેલીવાર સરપંચ પદ માટે ત્રણ ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઊભા રહેતા ચૂંટણી યોજાશે. ગામના આગેવાનો દ્વારા સમરસ બને તે માટે પ્રયાસો કરાયા હતા, પરંતુ તેમાં સફળતા મળી ન હતી. પંચાયતના તમામ વોર્ડ બિનહરીફ બન્યા છે. ફક્ત સરપંચની ચૂંટણી યોજાવાની છે. વિસનગર મહેસાણા રોડ ઉપર આવેલ કંસારાકુઈ ગામમાં પાટીદાર સહિત અલગ અલગ જ્ઞાતિઓના 2000થી વધારે પરિવારો છે. ગામની સ્થાપના થઈ તે સમયથી વડીલોએ કોઈપણ પ્રકારના વાદ વિવાદ ટાળવા માટે ચૂંટણી ન કરવાનું નક્કી કરેલ હોવાથી આઝાદી કાળ પહેલાંથી ગામમાં કોઈ પણ સંસ્થામાં ચૂંટણી થઈ નથી. જેમાં ચાલુ ટર્મમાં જાહેર થયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે ઓબીસી સીટ આવી હતી, જેમાં ફોર્મ ભરવાના દિવસે ઓબીસી સમાજમાંથી ત્રણ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો ભરતા પંચાયતને સમરસ બનાવવા માટે ગામના આગેવાનો દ્વારા ચાર વખત ગામ પણ ભેગું કરવામાં આવ્યું, પણ સતત 3 દિવસથી પંચાયત સમરસ બને તે માટે પ્રયાસો કરાયા હતા, પરંતુ ફોર્મ ખેંચવાના અંતિમ દિવસ સુધી સરપંચ પદ માટે ભરાયેલ ઉમેદવારીપત્ર પરત ન ખેંચાતા આગેવાનોના પ્રયત્નો નિષ્ફળ ગયા છે અને સરપંચની ચૂંટણી યોજાશે, જ્યારે પંચાયતના તમામ વોર્ડ બિનહરીફ બન્યા છે. ઉલ્લેખનીય છે કે કંસારાકુઈ ગામમાં આઝાદી કાળથી પંચાયત માંડીને સહકારી સંસ્થાઓમાં આજ દિન સુધી ચૂંટણી યોજાઈ નથી.